શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત दो सौ बावन वैष्णवन की वार्ता। अब वार्ता क्रमांक बारह। अब श्री गुसाई जी के सेवक मानिकचंद क्षत्री जो सो वे आगरा में रहते, तिनकी वार्ता को भाव कहत है। ભાવ પ્રકાશ। શ્રી હરિરાયજી કહે છે, ये माणिकचंद तामस भक्त है। लीला में इनको नाम रागिनी है। ये चंपक लता ते प्रगति है, ताते इनके भाव रूप है। और रागिनी की एक सखी है, तिनको नाम अनुरागिनी है। सो यहाँ माणिक चंद की स्त्री भई। ये आगरे में गोपालपुरा के निकट दो क्षत्रिय के घर पास हते, तहाँ दो ने जन्म लियो। सो उन दो क्षत्रिय के परस्पर बहुत मित्रता हती। ताते दो जन कही जो अपने बेटा बेटी को विवाह करे तो आछो। पाछे बड़े भये तब दोनों को विवाह किए। सो मानिक चंद को पिता राजद्वार में चाकर हतो, सो द्रव्य बहुत भेलो कियो। पाछे कछुक दिन में पिता मर्यो, तब माणिकचंद राजद्वार में चाकर रहे। હવે શ્રી ગોકુલનાથજી કૃપા કરી વાર્તા પ્રસંગ એકનું દર્શન કરાવે છે. સો એક સમય શ્રી ગુસાઈજી શ્રીનાથજી દ્વાર તે અડેલ કો પધારે. એટલે કે શ્રીનાથજી દ્વાર એટલે જતીપુરાથી, ગોવર્ધનથી અડેલ જવા માટે વિજય કર્યો. તબ આગરે મેં માણેકચંદ કે ઘર કે પાછે એક વૈષ્ણવ કો ઘર હતો, તહાં શ્રી ગુસાઈજી જાઈ ઉતરે. સો ઉષ્ણ કાલ કે દિન હતે. સો સાંજ કો અટારી ઉપર ઝરોખા બજાર કે હે, તહાં શ્રી ગુસાઈજી બિરાજે હતે.
ताके सन्मुख माणेकचंद को घर हुतो। सो माणेकचंद की स्त्री अपनी अटारी ऊपर चढ़ी हुती। सो स्त्री को श्री गुसाई जी के दर्शन भये। तब प्रभु साक्षात पूर्ण पुरुषोत्तम आनंद मात्र कर पाद मुखोदरादि सर्व अंग या रीति के दर्शन श्री गुसाई जी माणेकचंद की स्त्री को दिए। सो वह तो प्रभु के दर्शन करत मात्र थकित होत भई। पाछे तो या स्त्री को अपने देह को अनुसंधान भूल्यो। ता पाछे जब रात्रि को माणेकचंद राजद्वार ते आए तब माणेकचंद ने लौंडी સો પૂછ્યો. લોંડી એટલે દાસી, કારણ કે રાજદ્વારમાં નોકરી હતી એટલે ખૂબ જ જાહો જલાલી હતી, દાસ દાસીઓ પણ હતા. એમાંથી એક દાસીને પૂછ્યું, કેમ કે દેખાઈ નહીં ને એમની સ્ત્રી એટલે. સો વહ જો વહ કहाँ હૈ? તબ લોંડી ને માણેકચંદ સો કહી જો અટારી ઉપર બેઠી હૈ. તબ માણેકચંદ અટારી ઉપર ચડે. પરિવાર સ્ત્રીને માણેકચંદ આયે જાને નાહી. હવે આ અત્યારે જે અટારી એટલે અગાસીમાં માણેકચંદની સ્ત્રી જે શ્રી ગુસાઈજી તરફ દ્રષ્ટિ કરીને જે દર્શન કરી રહી છે એ દર્શન જે આપણને અત્યારે જે ચિત્રાદિમાં થાય છે એ નહીં, સાક્ષાત રસો વૈશઃ પૂર્ણ પુરુષોત્તમ વ્રજના શ્રી કૃષ્ણચંદ્રના જ દર્શન કરી રહી છે. એટલે આ જે કૃપા છે એ શ્રી ગુસાઈજી પૂર્ણ પુરુષોત્તમ છે એટલે કરી શકે. બીજા કોઈ પણ અવતાર પ્રગટ થાય કે અવતાર આવી રીતે દ્વિજતનમાં પણ પ્રગટ થાય તો આવા દર્શન ન આપી શકે. અને આ જ પ્રભુ આપ જો ઈચ્છે તો રામચંદ્રજીના દર્શન આપી શકે, આપ ઈચ્છે તો આપ બીજા કોઈ પણ અન્ય અવતારના દર્શન આપી શકે, પણ બીજા કોઈ અવતાર એવું ઈચ્છે તો આવા દર્શન ના આપી શકે. બસ આ પૂર્ણ પુરુષોત્તમ અને અંશ અવતાર કલા અવતારનો આ તફાવત છે. તબ માણેક એટલે માણેકચંદ આયા ઉપર, પણ હવે જ્યાં શ્રી કૃષ્ણચંદ્ર દર્શન આપી રહ્યા છે તો હવે નેત્રો ત્યાંથી કેવી રીતે ખસે? અને આ તો ચંપકલતાથી પ્રગટ થયેલા છે બંને, એટલે તે નિત્ય લીલામાં ઠાકોરજીની સાથે રાત્રિ લીલાનો અને દિવસની લીલાનો પણ લાભ લઈ ચૂક્યા છે. એટલે અત્યારે ભૂતલ ઉપર જે આ આધિ વ્યાધિ ઉપાધિમાં જે તપેલા હતા એમાં અચાનક જ એકદમ આ અટારીમાં દર્શન, સામેની અટારીમાં દર્શન થઈ ગયા, એ પણ શ્રી કૃષ્ણચંદ્ર પ્રભુના રસો વૈશહ. તો હવે એમનું દ્રષ્ટિ ત્યાંથી કેવી રીતે ખસે? બાજુમાં એનો પતિ આવ્યો છતાંય એને ખબર ના પડી.
પરી વા સ્ત્રીને માણેકચંદ આયે જાને નાહી. વાકી દ્રષ્ટિ તો એક શ્રી ગુસાઈજી કે સ્વરૂપ में આસક્ત હતી. તબ માણેકચંદ સો સ્ત્રીને કહી, જો દેખો સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ જો કહિયત હૈ બિરાજત હૈ. સો સ્ત્રી કે બચન સુની માણેકચંદ હું શ્રી ગુસાઈજી કે દર્શન કરી થકિત હોઈ રહે. સો શ્રી ગુસાઈજી રાત્રિ પ્રહર સવા ગઈ. હવે રાત્રિ જે શરૂ થાય છે એ જે સમય છે ત્યારથી લઈ અને સવા પ્રહર, એટલે એક પ્રહર એટલે ત્રણ કલાક થાય અને બીજું પા પ્રહર એટલે સવા ત્રણ કલાક જેવું થયું, ચાર કલાક જેવું. એટલે રાત્રિ થઈ ગયા પછી ચાર કલાક સુધી આપે આવીને આવી જ કૃપા એમને ઉપર વરસાવી. તહાં લો ઉહાઈ બિરાજે રહે, કારણ કે આપ તો બધું જ જાણે છે, તનકી જાણે મનકી જાણે કે આ બે જીવો નવા નવા શરણે આવી રહ્યા છે. પાછે પ્રભુ પોઢીવે કો પધારે, તબ લગી એ સ્ત્રી પુરુષ ઉહાઈ ઠાડે રહે. શ્રી ગુસાઈજી કે દર્શન કર્યો કરે. પાછે માણેક ચંદ હું ઉઠે, તબ સ્ત્રી સો કહે જો ઉઠો. તબ સ્ત્રી ને માણેક ચંદ સો કહી જો અબ કહાં જાઈએ. જેને કહેવાય ને ધોળમાં કહ્યું છે ને કે પ્રભુ તમે મળ્યા હવે મેળવવું શું બાકી, પ્રભુ શ્રીજી તમે મળ્યા હવે મેળવવું શું બાકી. કે જે હવે આપણે ક્યાં જઈશું, પત્યું, હવે તો આમ આપણને જે દર્શન થયા હવે એમના સિવાય બીજું કંઈ ખપે નહીં. હવે કોઈ ઈચ્છા રહી જ નથી ક્યાંય જવાની, નીચે ઉતરીને જે રોજનું કામ છે એ કરવામાં ચિત્ત નહીં ચોંટે. હવે હવે નહીં ભૂખ લાગે, નહીં ઊંઘ આવે, કારણ કે જબકી જબકી નિદ્રાથી એ તો જાગે રે, અમૃત રસના ચાખ્યા છે જેણે સ્વાદ રે, ઝબકી ઝબકી નિદ્રાથી એ તો જાગે રે. હવે કેવી રીતે ઊંઘ આવશે? તબ સ્ત્રીને માણેક ચંદ સો કહી જો અબ કહાં જાઈએ. પાછે સ્ત્રી પુરુષ સગરી રાત્રિ ઉહાઈ બેઠે રહે. સો જબ પ્રાતઃ કાલ ભયો તબ દેહ કૃત્ય કરી દો જન સ્નાન કરી કે શ્રી ગુસાઈજી પાસ જાઈ દંડવત કરી વિનંતી પ્રભુન સો કરે જો રાજ હમકો કૃતાર્થ કરો. तब श्री गुसाई जी उन दो स्त्री पुरुष को कृपा करी के नाम निवेदन कराए। सो माणिक चंद ने ताही समय श्री गुसाई जी के सन्मुख યહ બધાઈ ગાઈ. હવે આ જે વધાઈ છે એમાં આપના જે અવતારો પહેલા થયેલા છે, આપ તો વ્રજના પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણચંદ્ર બધા જ બ્રહ્માંડોના પતિ. ગઈકાલે જે પ્રસંગ આવ્યો કે શિવજી, મહાદેવજી અને વિષ્ણુ ભગવાન આ બ્રહ્માંડના અધિપતિ છે, પણ અવતાર લેવાનો આવશે આવ્યો ત્યારે આ વખતે વિષ્ણુ ભગવાને એમ કહ્યું કે ના, આ વખતે અવતાર મારો નહીં થાય. જેમ કે વામન વખતે મને જ વિનંતી કરી હતી, રામ અવતાર વખતે મને જ વિનંતી કરી હતી, નર નારાયણમાં નારાયણ વખતે મને જ વિનંતી કરી હતી, અને પરંતુ હવે જે અવતાર થશે એ તો અતિ પૂર્ણ પુરુષોત્તમ ગોલોકપતિ એવા શ્રી રસોવૈ કૃષ્ણચંદ્રનો થશે. એટલે પછી બધા ત્યાં ગયા હતા ગોલોકમાં, અને ગોલોકમાં જઈને વિષ્ણુ એ ભળી ગયા એટલે એમના શરીરમાં સમાઈ ગયા તેજ સાથે. એ જ રીતે રામચંદ્રજી, નારાયણ, નૃસિંહ વગેરે. તો આ જે પૂર્ણ પુરુષોત્તમ છે એ સર્વ અવતારોના પણ અવતારી છે. એટલે હવે જે આ સ્તુતિ છે એમાં આપના જે અવતારો પહેલા થયેલા છે એનું વર્ણન છે. રાગ દેવ ગંધાર. ચહુ જુગ બેદ બચન પ્રતિપાર્યો, ધર્મ ગ્લાની ભઈ જબ હી જબ તબ તબ તુમ બપુ ધાર્યો. એટલે ભૂતલ ઉપર કોઈ એમ કહે કે નોંધારી પૃથ્વી છે, અહીંયા તો જેને મનમાં આવે એવું જીવન જીવી રહ્યા છે, એમાં સાધુ પુરુષો, સાદા પુરુષો, સાચા પુરુષો જે બિચારા સહિષ્ણુતાવાળા, દયાવાળા છે, કોમળ છે, એ લોકોનું કોણ? તો શું અહીંયા જેમ તેમ વ્યવસ્થા છે કે એનું કોઈ એની કોઈ રક્ષા કરવાવાળું જ નથી? એવો મનમાં સંશય એને જ હોય કે જેને ધર્મની રક્ષા કરવાવાળા પ્રભુ ઉપર વિશ્વાસ ના હોય. એટલે જ્યાં સુધી ભક્તિના પંથ ઉપર જીવ ચડતો નથી, જ્યાં સુધી પ્રભુના બિરદ જાણતો નથી, ત્યાં સુધી જ એને ગ્લાની થાય છે કે કોઈ છે જ નહીં, આ ભૂતલનો કોઈ રખેવાળ નથી, એવું એને અનુભવ થાય છે. અને એમાંય પાછું જે આજકાલના પ્રસંગો ચાલ્યા કરતા હોય એ છાપામાં વાંચ વાંચ કરે એટલે વધારે વધારે એને નાસ્તિકતા થતી જાય. એ એટલા માટે કે એને હજી ભક્તિનો પંથ મળ્યો નથી. પણ જેને ભક્તિનો પંથ મળી જાય એને આ ભાવ થાય કે ચારેય યુગમાં, એવું નહીં કે ખાલી અત્યારે જ, ચારે ચાર યુગમાં એ રખવાળ છે પોતાના ધર્મના, પોતાની ભૂતલના. ચહુ જુગ બેદ બચન પ્રતિપાર્યો, અને વચન આપેલું છે એમણે કે આ ધર્મની રક્ષા હું કરીશ. સનાતન ધર્મમાં જે કોઈ અંગીકાર થાય છે એમની જવાબદારી એમની છે. સનાતન ધર્મ સિવાય જે વટલાઈ ગયા કે જેમણે ધર્મ છોડી દીધો અને અન્ય ધર્મમાં ગયા, તો ત્યાં પણ આપના જ અલગ અલગ સ્વરૂપો એમની રક્ષા કરે છે. મૂળ તો આપ જ છે. દેવતાઓમાં પણ જે દેવતાઓને ભજે છે કે જે તંત્ર મંત્રની વિદ્યા કરે છે અને એ જેને ભજે છે દેવી કે ભૂત પ્રેતને, તો એ પણ આપે જ આપે જ આપેલું સામર્થ્ય છે. આ વ્યવસ્થા બધી આપની છે. પણ જે સનાતન ધર્મમાં છે એની ચિંતા તો સંપૂર્ણ ભગવાન પોતે જ કરે છે. એટલે તો આ ભેદ જ્યારે અકબર રાજાનો અને સંવાદ થયો બિરબલનો કે અમારા અલ્લાહ તો બસ ઉપરથી જ બધું કામ કરી લે છે, પણ તમારા ભગવાન કેમ નીચે વારે વારે આવે છે અને આવી રીતે અવતાર લે છે? તો બિરબલે કીધું કે હું તમને કેવી રીતે સમજાવું, પ્રેક્ટિકલ એટલે કે અનુભવ કરાવું? તો કે હા. તો જાણી જોઈને એવી લીલા કરી કે એક વખત અકબર રાજાની સાથે નૌકા વિહારમાં ચાલ્યા, એમનું નાનો બાળક પણ હતો, એ વખતે નાના હતા એમના રાજકુમાર, એમને જેવું જ પૂતળું બનાવડાવ્યું અને પહેલાં એમના બાળકને રમવા લીધું અને પછી બાળકને પાછળ પાછળ પોતાની પીઠ પાછળ રાખી અને જે પેલું પૂતળું હતું એ ખોળામાં લઈને નાખી દીધું. અને અકબર રાજા કૂદ્યો કે મારો પુત્ર પાણીમાં નાખી દીધો. તે વખતે કંઈ ચર્ચા કરવા તો બેસાય નહીં બિરબલ સાથે, એક વખત તો બચાવવો જોઈએ ને. પછી જોયું તો પૂતળું, તો કે આ શું મજાક હતી. ત્યારે બિરબલે કહ્યું કે અમારા પ્રભુ તો જ્યાં પોતાના ભક્તોને દુઃખ પડતું જુએ એટલે જાતે જ પ્રગટ થઈ જાય છે. એ કોઈ દિવસ કોઈ જેમ તમે તમારા રખેવાળને ચોકીદારને આજ્ઞા કરી કે જાઓ અંદર પડો અને લઈ આવો, તમે લઈ આવ્યા ને તમારા પુત્રને, અમારા પ્રભુને પણ એમના ભક્તો પુત્રથી એ વધારે વાલા છે, એટલે આવી રીતે અવતાર લે છે. તો ચહુજુગ બેદ બચન પ્રતિપાર્યો, ધર્મ ગ્લાની ભઈ જબ હી જબ તબ તબ તુમ વપુ દાર્યો. એટલે ખરેખર તો પ્રભુની આ વચન એટલે પ્રતિજ્ઞા છે. પ્રતિજ્ઞા એક છે મારી, શરણાગતનો ભય હારી. પ્રતિજ્ઞા એક છે મારી, શરણાગતનો ભય હારી. પ્રભુનું વચન છે આ. કરોડો જન્મના પાપો વાળો મારી સન્મુખ થાય, કરોડો જન્મોના પાપો વાળો મારી સન્મુખ થાય, નાશ કરું હું એના પાપો, નાશ કરું હું એના પાપો, નિર્દોષ એ થઈ જાય. પ્રતિજ્ઞા એક છે મારી, શરણાગતનો ભય હારી.
બિરદ મારા જાણી ભક્તો રાખે હૈયે હામ. પછી આજે આગળ છે થોડું ધોળની સુંદર છે. હા, ભગવાને પોતે પોતાના ગુણ પ્રગટ કર્યા જાતે જ. કરુણા સાગર દીન દયાળુ ભક્ત વત્સલ મુજ નામ. કરુણા સાગર દીન દયાળુ ભક્ત વત્સલ મુજ નામ. પણ કોને લાભ મળે? ફક્ત આને જ લાભ મળે. બિરદ મારા જાણી ભક્તો હૈયે રાખે હામ. એટલે બિરદ જાણી એટલે એમના જે ગુણગાન શ્રવણ કરે અને કર્ણમાંથી જે હૃદયમાં ગુણ જાય કે ના પ્રભુ તો રક્ષા કરશે, આ વિશ્વાસ જેમ જેમ જામતો જાય એમ પછી એને હામ મળતી જાય. બિરદ મારા જાણી ભક્તો રાખે હૈયે હામ. અને હામ એટલે બસ આ જ ભક્તિ છે કે જેમાં સંપૂર્ણ વિશ્વાસ છે ઠાકોરજી ઉપર કે એ રક્ષા જરૂર કરશે. અને છેલ્લે કહ્યું કે પુષ્ટિ જે જીવ સામો આવ્યો, દૈવી જે જીવ સામો આવ્યો, પાછો કદી નવ જાય. દૈવી જે જીવ સામો આવ્યો, પાછો કદી નવ જાય. મારે પગથિયે પગ ધર્યાથી, મારે પગથિયે પગ ધર્યાથી મારો એ થઈ જાય. પ્રતિજ્ઞા એક છે મારી, શરણાગતનો ભય હારી. તો આ જે ચહુ યુગ સ્તુતિમાં સર્વપ્રથમ જે સ્તુતિ કરી એમાં આ શબ્દો છે માણેકચંદના ગુસાઈજીના દર્શન થયા પછી. ચહુ જુગ વેદ બચન પ્રતિપાર્યો, ધર્મ ગ્લાની ભઈ જબહી જબ તબ તબ તુમ વપુ ધાર્યો. એટલે કે ત્યારે ત્યારે તમે તે યુગ પ્રમાણે અવતાર ધારણ કર્યો. સત્યયુગ, હવે કયા કયા યુગમાં કયા કયા અવતાર આપે શ્રી ગુસાઈજીએ લીધા છે એ સ્તુતિમાં કહી રહ્યા છે અત્યારે માણેકચંદ ક્ષત્રિય. સત્યયુગ શ્વેત વારાહ રૂપ ધરી હિરણ્યાક્ષ ઉર ફાર્યો. એટલે આ જે લીલાઓ છે એમાં સારસ્વતની વાત નથી કરી, કેમ કે અત્યારે હમણે પ્રગટ થયા ને ગુસાઈજી. આ કયો વારાહ કલ્પ ચાલે છે જે સંકલ્પ લઈએ છીએ આપણે કોઈ પણ શુભ કર્મોમાં, શ્વેત વારાહ કલ્પે એમ કરીને સંકલ્પ લેવાય છે. એટલે શ્વેત વારાહ કલ્પની વાત કરી કે સત્યયુગ શ્વેત વારાહ રૂપ ધરી હિરણ્યાક્ષ ઉર ફાર્યો. જ્યારે પૃથ્વી દેવીને ડૂબાડી દીધી અને હિરણ્યાક્ષના હિરણ્યાક્ષનો ઉદ્ધાર કર્યો, એ અવતાર આપનો શ્વેત વારાહ એ આપ જ હતા એવું માણેકચંદ ક્ષત્રિય શ્રી ગુસાઈજીને કહે છે. ત્રેતા રામ રૂપ દશરથ ગૃહ રાવણ કુલહી સંહાર્યો. ત્રેતાયુગમાં આપે જ રામ રૂપ ધારણ કરી દશરથના ઘરમાં પ્રગટ થઈ અને રાવણને એના કુલ સહિત નાશ કર્યો. એટલે કે ધર્મમાં જે આડા આવતા હતા તે બધાને આપે દૂર કરી દીધા, એ આપ જ હતા.
દ્વાપર બ્રજ બુડત તે રાખી સુરપતિ પાયન પાર્યો. હવે આવશે ને અન્નકૂટનો ઉત્સવ, ગોવર્ધનની પૂજા, એ એ લીલા કે દ્વાપર બ્રજ બુડત તે રાખી, એટલે કે દ્વાપર યુગમાં આપ જ હતા કે જે ઇન્દ્રએ પ્રલયકાળ મેઘ વર્ષા કરી અને વ્રજ ડૂબી જાય એવો એનો ભાવ, પણ એ વખતે આપે પણ આપે જ તે રક્ષા કરી અને ગોવર્ધનને ધારણ કરી અને સુરપતિ એટલે કે ઇન્દ્રને આપના પગમાં પાડ્યો હતો, એ આપ જ છો. અને કંસાદિક દાનવ સબ મારે વસુધા ભાર ઉતાર્યો. અને કંસ વગેરે દાનવોને પણ આપે જ સંવાર્યા હતા અને વસુધાનો ભાર ઉતાર્યો હતો. અબ શ્રી વલ્લભ ગૃહ પ્રગટ હોઈ કે માયાવાદ નિવાર્યો. અને હવે તો આપ આ અત્યારે જે આપનો અવતાર છે એ તો શ્રી વલ્લભના ઘરે છે અને આપે પ્રગટ થઈને માયાવાદ એટલે કે જે ઠાકોરજીના અવતાર વિશે કે ઠાકોરજીના પ્રાગટ્ય વિશે સંદેહ કરે છે કે આ તો મનુષ્ય છે, આ કોઈ ભગવાન નથી, શ્રી કૃષ્ણચંદ્ર એ કંઈ ભગવાન નથી, એ તો મનુષ્ય છે, એ તો કોઈ સાધારણ છે, એવો આ જે ભાવ છે અને જે ખાલી પ્રકૃતિ એટલે માયાને જ માને છે, એ આખા લોકોને આપે પરાસ્ત કર્યા. અને હવે છેલ્લે માણેકચંદ કહે છે કે માણેકચંદ શ્રી વિઠ્ઠલ પ્રભુ કો પુરુષોત્તમ રૂપ નિહાર્યો. એટલે આ જે આ આપણને લાભ છે કે આપણને કોણ પ્રાપ્ત થયું છે? શ્રી ગુસાઈજી એટલે સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણચંદ્ર પૂર્ણ પુરુષોત્તમ અને મહાપ્રભુજી સાક્ષાત ગૂઢ સ્વરૂપે સ્વામિનીજી, રાધાજી અને પરબ્રહ્મ. तो ऐसे बहुत पद माणिक चंद ने गुसाई जी के आगे गाए, तामे श्री गुसाई जी को माणिक चंद पूर्ण पुरुषोत्तम रूप सो देखे है। એટલે પૂર્ણ પુરુષોત્તમ રૂપ સો દેખે હે એનો અર્થ જ એવો થાય કે પૂર્ણ પુરુષોત્તમ એને જ કહેવાય કે જે મુખ્ય છે તેમાંથી બધા અવતારો પ્રગટ થાય છે, એટલે એમને પૂર્ણ કહેવાય, બીજાને પૂર્ણ ન કહેવાય, એમને અંશ અને કલા અવતાર કહેવાય. એ પ્રસંગ પણ ગર્ગ સંહિતામાં આવી ગયેલો છે. હવે આ પ્રસંગમાં વિસ્તાર છે, હજી સમય લાગશે, એટલે અહીંયા અધૂરો રાખી અને પછી અધૂરો રહેલો પ્રસંગ આવતીકાલે આવશે. શ્રી ગોવર્ધનનાથ કી જય હો, શ્રી ગોસાઈજી પરમ દયાલ કી જય હો.